નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા ગુજરાતનું ગૌરવ. સમાચારમાં આગળ વાત કરીએ અંજારની, તો અંજાર નાયબ કલેક્ટર કચેરી મધ્યે આજ માન્ય ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાની અધ્યક્ષસ્થાને સંકલનની બેઠક યોજાઈ હતી, જેમાં પ્રાંત અધિકારી મેહુલ દેસાઈ, અંજાર મામલતદાર રાહુલ ખાંભરા સાથે ઊભા હતા. ત્યારે આજે તાલુકાના વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંકલન બેઠકમાં અંજાર તાલુકામાં બહુમાળી ભવન બનાવવા વિવિધ વિભાગની સરકારી કચેરીઓની માંગણી તથા તાજેતરમાં દબડા ખાતે દબાણ દૂર કરેલ તે જગ્યાની નગરપાલિકા દ્વારા સિવિક સેન્ટર કે અન્ય કોઈ ઉપયોગ થાય તે બાબત પર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે હોમગાર્ડ્સ ફાળવ્યા હતા. ખેતરપાડા નગરમાં પાણી ભરાવા બાબતની રજૂઆત ઉપર પણ ચર્ચા થઈ હતી. માન્ય ધારાસભ્ય દ્વારા બિપોરજોય વાવાઝોડા તેમજ ત્યારબાદ આવેલ ભારે વરસાદમાં વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલ સારી કામગીરી બદલ અભિનંદન પાઠવ્યા હતા, જેમાં તાલુકાના વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.